ડીસામાં રખડતા પશુઓથી થતા અકસ્માતો સામે આંદોલન ચલાવનાર યુવક જ રખડતા પશુના અકસ્માતનો ભોગ બન્યો છે અને ગંભીર રીતે બાઇક સવાર યુવકને સારવાર માટે ડીસાની હોસ્પિટલમાં ખસેડાયો છે ડીસામાં રખડતા પશુઓથી થતા અકસ્માતો સામે આંદોલન ચલાવનાર યુવક જ રખડતા પશુના અકસ્માતનો ભોગ બન્યો અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાઇક સવાર યુવકને સારવાર માટે ડીસાની ખાનગી હોસ્પિટલે ખસેડાયો ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં રખડતા પશુઓને કારણે થતા અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન ઘટવાને બદલે વધી રહી છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે અગાઉ એક અઠવાડિયામાં પાંચ થી વધુ પશુઓને પકડવા તમામ નગરપાલિકાના ચીફ ઓફિસરને સૂચના આપ્યા બાદ પણ આ મામલે કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી જેના કારણે હજુ પણ રખડતા પશુઓની સમસ્યા યથાવત છે જેનો ભોગ નિર્દોષ વાહન ચાલકો બની રહ્યા છે ત્યારે ડીસામાં રહેતા કમલ મહેશ્વરી નામનો યુવક પણ બાઇક લઈને હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો તે સમયે પટકાતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી ઘટનાને પગલે આજુબાજુના લોકોએ દોડી આવીને તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો ઇજાગ્રસ્ત યુવક કમલ મહેશ્વરી ન કરતા પશુઓથી અકસ્માતોને અટકાવવા માટે તે આંદોલન ચલાવી રહ્યું છે અગાઉ તેને રખડતા પશુઓની સમસ્યા હલ કરવા મામલે ડીઝાની ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કચેરીમાં સીઆરપીસી કલમ એકસો તેત્રીસ મુજબ ફરિયાદ દાખલ કરી હતી તેમ છતાં પણ આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી તે દરમિયાન ખુદ રખડતા પશુઓ વિરુદ્ધ મુહિમ ચલાવનાર યુવક જ તેનો ભોગ બન્યું છે ત્યારે રખડતા પશુઓની સમસ્યા નિવારવા તંત્ર દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી શહેર માંગ ઉઠી છે